Welcome to Chetus Kitchen. આપણે એક વાટકી જેટલી તુવેરની દાળ લઈ અને ધોઈને પલાળી દીધી છે. આ સાંભારની આપણે સાંભાર બનાવવાનો છે. તો સાંભાર બનાવવા માટે એક વાટકી તુવેર દાળ લઈ ધોઈને પાંચ મિનિટથી મેં અહીંયા પલાળી દીધી છે. એની અંદર હવે આપણે બાફવામાં એક રીંગણું અને એક દૂધીનું બટકું અને એક બટેકું આપણે ઉમેરશું. તો રીંગણાને પણ સુધારીને આપણે એની અંદર દાળ બાફવામાં જ ઉમેરી દઈશું. તમે કઈ રીતે સાંભાર કરો છો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે આવી રીતે કરો છો કે કંઈ અલગ રીતે કરો છો. તો બટેકાને પણ સાથે જ આપણે ઉમેરી દેવાનું છે બાફવામાં. દૂધીને પણ આપણે સાથે જ ઉમેરી દઈશું બાફવામાં. અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને બાફવાને આપણે દાળને અને શાકભાજીને મિક્સ કરેલું છે એ બાફી લેશું. તો અહીંયા આપણે દાળ સરસ બફાઈ ગઈ છે અને શાકભાજી પણ સરસ બફાઈ ગયું છે. તો હવે આપણે સાંભારનો વઘાર કરી લેશું. તો હવે આપણે સાંભારનો વઘાર કરી લેશું. તો એક ચમચા જેટલું આપણે તેલ મૂકશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. ચપટી જેટલી આપણે મેથી ઉમેરશું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. બે સૂકા મરચાં ઉમેરશું. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું. ડુંગળી પણ સાતળી લેવાની છે, તો ડુંગળી પણ ઉમેરી દઈશું. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી સાતળવાની, એટલે કે એકદમ સોફ્ટ થઈ જાય કાચ જેવી ત્યાં સુધી એને આપણે સાતળવાની છે. તો ડુંગળી આપણી મસ્ત એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ટમેટું એક ખમણીને રાખેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. ગેસ આપણે સાવ ધીમો કરી દીધો છે કે મસાલો આપણો બળી ન જાય. હવે મસાલો કરશું આપણે આની અંદર.
પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર ઉમેરશું, સાંભાર મસાલો ઉમેરશું, સરસ મિક્સ કરી દેશું. જે પ્રમાણે તીખો સાંભાર ફાવતો એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. તો મસ્ત એવું સતળાઈ ગયું છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં સાંભાર જે બાફીને રાખેલો એ અહીંયા ઉમેરી દઈશું. ખટાશ માટે આપણે એક પૂકડું આંબલીનું ઉમેરશું અને અડધા લીંબુ જેટલો રસ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધું આપણે લીંબુ ઉમેરી દીધું છે ખટાશ માટે. મસ્ત એવો આપણો સાંભાર ઉકળી ગયો છે. તો એકવાર ટેસ્ટ કરી લેવાનો, ઓછું વધતું થતું હોય તો ઉમેરી દેવાનું. અને થોડું ગળપણ માટે આપણે ગોળ ઉમેરશું. માટે એક ચમચી જેટલો આપણે ગોળ ઉમેરશું. અને આની અંદર સરગવાની સિંગ પણ હોય છે સાંભારની અંદર. આજ મારી પાસે નહોતી એટલે મેં ઉમેરેલી નથી, તમારી પાસે હોય તો તમે જરૂર ઉમેરજો, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. ને આ સાંભાર બે રીતે બને છે. હું આવી જ રીતે બનાવું છું એટલે મેં એમ બનાવેલો છે કે પહેલાં તમે દાળ બાફી લેવાની, વઘાર કરી અને એની અંદર રીંગણ અને દૂધી અને આપણે સરગવાની શીંગ એ વઘાર કરીને ઉમેરી અને ઉકાળવાનું અને બફાઈ જાય ત્યાં સુધી આપણે સંભારને પકાવવાનો, એટલે આપણો સંભાર રેડી થઈ જાય છે. પણ હું દર વખતે આવી જ રીતે બનાવું છું. શાકભાજી દાળ સાથે બાફી લઉં છું અને બ્લેન્ડ કરી અને પછી વઘાર કરું છું. આ આપણે ઇન્સ્ટન્ટ સાંભાર તૈયાર થઈ જાય. ઓલું આપણે બફાઈ જાય, દાળ બફાઈ જાય પછી આપણે એની અંદર શાકભાજી પણ પક પકાવવું પડે, પછી સાંભાર તૈયાર થાય. આ તો ઇન્સ્ટન્ટ સંભાર તૈયાર થઈ જાય છે, એટલે ટેસ્ટી એવો આપણો સંભાર અહીંયા તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. ટેસ્ટી એવો આપણો સાંભાર તૈયાર છે. તમે ઈડલી સાથે પણ ખાઈ શકો, તો ઈડલી સાંભાર પણ ખાઈ શકો કે ઢોસા સાથે પણ તમે ખાઈ શકો તેવો ટેસ્ટી એવો સાંભાર તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.